તમારું ગૌરવ ત્યારે હોય કે તમારી ભાષામાં, તમારા સંસ્કારમાં, તમારા ચાલમાં, તમારા બોલમાં, તમારા વલણમાં, તમારી આવન જાવનમાં એક લહેજો હોય, એક આવડત હોય, જેના કારણે લોકો તમને મિસ કરતા હોય. અને તમે એવું માનતા હોય કે સુંદરતાના આધારે બધું ટકી જતું હોય, તો દીપિકા અને ઐશ્વર્યા જેવી વ્યક્તિઓના ક્યારેય સંબંધ ન તૂટવા જોઈએ, એમને ક્યારેય ડિપ્રેશન ન આવવું જોઈએ, કે સફળતાય હતી અને સુંદરતાય છે, તેમ છતાં નથી. સો મમ્મીઓને વિનંતી કે તમારી દીકરી ઉપર શ્રદ્ધા રાખો અને જ્યારે જ્યારે એ તમને કંઈક કહે તો પહેલી વખત તંપડે આપણી તરુણાવસ્થા યાદ કરી લેવી, આપણી જુવાની યાદ કરી લેવી, જેથી કરીને એને ખીજાવાથી નહીં, એને રડવા માટે ગામના લોકોના ખભાની જરૂર પડે ને એની બદલે તમારો ખભો આપો એને, અને સામેથી લડવા માટે સાથે રહ્યો, પડખે રહ્યો, જેથી કરીને એક ભૂલમાંથી બીજી ભૂલ થઈ ન જાય. પરછાઈ છો તો આપણે સાબિત કરવું પડશે. આ ગરુડના બચ્ચાઓ હોય ને, ગરુડનું એવું છે કે એ પોતાના બાળકને રાખે, મોટું કરે, પછી એને એમ લાગે કે મારા બાળકમાં ઉડવાની ક્ષમતા આવડી આવી ગઈ છે, પછી એ ખૂબ ઊંચે ફ્લાય કરે અને ત્યાંથી પોતાનું બાળકને નીચું મૂકી દે. અને જો એનું બાળક ઉડવાની ક્ષમતા ન ધરાવતું હોય અથવા પોતાની પાંખ ન ખોલે તો જમીન ઉપર પડવાનું હોય ને ત્યાંથી પાછી પોતાની ગ્રીપ લઈ લે અને પોતાના બાળકને પોતાની અંદર લઈ લે. તમારા બાળકની આજુબાજુ રહ્યો, પડખે રહ્યો, પણ સતત સાથે ન રહ્યો. થોડા એવા કેપેબલ બનાવો કે એકલી આ જગતમાં લડી શકે, જીવી શકે, અને તમને ગળા સુધીની ખાતરી હોય કે આ જગતમાં ગમે એટલી ખરાબી હોય, ગમે એવો કાદવ હોય, પણ મારું ફૂલ છે એ ઉગી નીકળવા માટે જ સર્જાયેલું છે. અને અત્યારે તો કમળની સિઝન છે, ઉગશે જ, ઉગશે જ. તમારા ઉગવા ઉપર ધ્યાન રાખો. અને બેટા, તમને પાંખો ઉપરવાળાએ ઉડવા માટે આવી છે, કોઈના પાંજરામાં બંધાઈ જવા માટે નહીં. તમારી મર્યાદાના પણ ન રાખો, તમારી આવડતના. અને જેમ જેમ મેં છોકરાઓની વાત કરી એમ જ be honest with boys also, કારણ કે અત્યારે એ મોટો પ્રવાહ છે કે રિચાર્જ કરાવી લઈએ, મોબાઈલ કરાવી લઈએ, વાતો કરાવડાવી લઈએ, બધું કરાવડાવીએ, પછી એમ કે નહીં. એના કરતાં પહેલેથી ક્લેરિટી રાખો કે તમારે જીવન પાસેથી શું જોઈએ છે અને શું નહીં. જ્યાં સુધી હજી તમને એવું લાગતું હોય ને કોઈકના આધારે, કોઈકના લીધે તમે ક્યાંક ક્યાંક પહોંચી જવાના છો, તો રહેવા દેજો. અને અહીંયા બેઠેલી તમામ દીકરીઓ, ખાસ કરીને જે હોસ્ટેલમાં એકબીજાની સાથે રહે છે, એમને પણ વિનંતી કે તમારી સાથેની છોકરીની સાથે મૈત્રી રાખો, સંબંધો રાખો, સિક્રેટ 100% શેર કરો. પણ સંબંધ તૂટી જાય પછી એ સિક્રેટને ફેસબુક નામના ચોક અને ચોરે જઈને વહેંચવાનું શરૂ ન કરો.
સંબંધ એને કહેવાય કે ગમે એટલી દુશ્મની થઈ જાય તેમ છતાં તમારી અંદરથી વાક્ય બહાર ન આવે કે એની રાત્રે તેણે આમ કરતી હતી. એકબીજાના સિક્રેટ જાળવો, એકબીજાની સાચી બેનપણી. તમે જુઓ કે ભાઈઓમાં કેટલું સરસ છે ખબર છે કે એના હંમેશા જૂના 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 વર્ષો જૂના મિત્ર હોય. તમારા મમ્મીને અત્યારે પૂછજો કે એની કોઈ બેસ્ટ ફ્રેન્ડ છે અત્યારે? બહુ નહીં ટકે. કેમ? ભાઈઓમાં સરસ છે કે જેની સાથે એ લોકો બેંકોક ગયા હોય ને એની સાથે જ એ લોકો હરિદ્વાર સુધી જાય, એટલી લાંબી જર્ની એ લોકોની હોય. અને આપણે તો પાછું દરેક મારી બેનપણી અહીંયા જાય જ ને એટલે મારે અહીં ભણવું છે, મારી બેનપણી આ કોર્સ કરે છે ને એટલે મારે આ કોર્સ કરવો છે. બેનપણી 100% મજાથી કરો, વાતો કરો, પણ કારકિર્દી બેનપણીના આધારે કે એની પસંદગીના આધારે ન કરો. એ તમારી બેનપણીની ટાઈપ છે બેટા, તમારી નહીં. હે, થોડા થોડા પોતાના નિર્ણય લ્યો અને પોતાના નિર્ણયની જવાબદારી સ્વીકારો, એટલા મેચ્યોર બનો. એ તો તમે કીધું એટલે હું ગઈ, તમે કીધું તો એટલે ગઈ, ઓલી અહીં જાતી હતી એટલે હું ગઈ, એવું નહીં. કદાચ આ જગતની એક પણ વ્યક્તિ તમારી સાથે ન આવે અને તમારે પાણીપુરી ખાવા જવી હોય જય અંબેમાં, તો દિલથી જાઓ. તું આવ તો હું જાઉં, તો કે તો હું ખાઉં, તો કે તો હું આ લઉં. આટલા નાના નાના નિર્ણયો તમે કોક ઉપર થોપશો ને બેટા, તો જીવનનો મોટો નિર્ણય લેવાનો આવશે ને તે દિવસે તમે કન્ફ્યુઝ થશો. અત્યારે નેટ પ્રેક્ટિસ કરો, નાના નાના નિર્ણયો. જગતનો તમામ વ્યક્તિ એમ કહે ને કે આજે હું આ પાણીપુરી ખાવા તારી સાથે નહીં આવે, તો બધાને સ્માઇલથી it's okay કહેવાનું રાખો. કંઈ વાંધો નહીં, કંઈ વાંધો નહીં. પોતાની જાતે, પોતાના એકલા, પોતાના જોરે પણ થોડું ફરવાનું રાખવું. કારણ કે તમારા મા બાપ તમને ભણાવે છે એટલા માટે કે જ્યારે એ આ જગતમાં ન હોય ત્યારે તમે એકલા આ ઘોર વનમાં એકલા ફરી શકો. આ હજાર વરુઓની સામે તમે એક આગળ વધી શકો. આ સીસીટીવી કેમેરા તો બેટા હવે આવ્યા, પણ જે દી નહોતા ને તે દિવસે પણ આ જગતની તમામે તમામ સ્ત્રી એક સીસીટીવી કેમેરામાં જ હતી. ક્યાં ગઈ, ક્યાં ગઈ, હું કરતી હતી, હું ખાતી હતી, હું બોલતી હતી. જે વૃદ્ધ દાદી હોય ને એને પૂછજો કે હતી જ. આ જગત તો ત્રાપીને બેઠું છે. તમારે નક્કી કરવાનું છે આમાંથી કઈ રીતે બહાર નીકળી જવાનું, કઈ રીતે પસાર થઈ જવું. અને બીજું મમ્મીઓને મારે કહેવાનું છે કે જ્યારે ઘરની વૃદ્ધ સ્ત્રી કાંઈક બોલે, કાંઈક કહે, ત્યારે ક્યારેય સંતાનોની સામે એવું ન કહો કે બાને શું ખબર પડે, બરાબર? એટલે જ્યારે આપણે પહેલો વહેલો વાળ આવે ને ત્યારે દીકરી અંદરથી ખબર પડે, તમને શું ખબર પડે, કારણ કે આપણે ઓલું વાક્ય કીધું હતું.
મોટાઓનો આદર કરતા શીખવાડો. અને મોટાઓને પણ વિનંતી છે કે તમારું પરિપક્વ હોવું, મોટા હોવું એટલે મોટાનું માન રાખવાનું અને નાનાનું મન રાખવાનું, આ બંને એક સાથે કરો. ખૂબ જાજેરી શુભકામનાઓ, ખૂબ મજા કરો, જે પહેરવું હોય, જે ખાવું હોય, જે કરવું હોય બધું જ કરો. જગતના તમામ સુખો તમારી માટે જ સર્જાયેલા છે. અને તમારા મા બાપની આ હરિવંદના કોલેજનો આશય જ છે કે તમે ખુલીને જી શકો, ડરી ડરીને નહીં. એટલા માટે તમને ભણાવવામાં આવે છે, સ્ટેજ આપવામાં આવે છે, મીડિયા આપવામાં આવે છે, એક્સપ્રેસ કરવામાં આવે છે. પણ શું એક્સપ્રેસ કરવું એટલું તો તમને આવડવું જ જોઈએ. એ નિર્ણય તમારે કરવાનો છે. અમે તમારા માટે થાળ સજાવી દઈએ ખાવા પીવાનો, પણ ખાવું ને ચાવવું તો તમારે જ પડશે. ચોઈસ તો તમારે જ કરવી પડશે, લેવું તો તમારે જ પડશે, કારણ કે અંતે જિંદગી તમારી છે. અમે પ્રોક્સીમાં જીવી નહીં શકીએ. અમે તમારી આજુબાજુ સુખો ભેગા કરી શકશું. અને મમ્મી પપ્પાને વિનંતી છે કે જ્યારે દીકરીઓનું સાસરું પસંદ કરો ત્યારે એના ઘરમાં કેટલી બારીઓ છે એમ નહીં, પણ એ તમારી દીકરી માટે એ ઘરમાં કેટલી મનની બારીઓ ખુલી છે ને એના આધારે દીકરીઓને દો. અને થોડાક જગત તમારા દીકરાઓ છે એને પણ સમજાવો કે ભણેલ ગણેલ દીકરી ઘરમાં આવે તો એની સાથે વ્યવહાર કરવો. અને છેલ્લી વાત કે તમારું ભણેલ હોવું ને બેટા એટલે તમારી આ જગતની એકાદ સ્ત્રીને વધુ સુખી કરવાની તૈયારી. તમે ભણેલ હો, તમારા ઘરમાં ભાભી હોય અને એની બીજી દીકરી આવે અને તમારા મમ્મી બોલતા હો ત્યારે તમે ઢાલ થઈને ઊભા રહ્યો ને તો તમે ભણેલ ગણેલ સાચા. તમારી મમ્મી આરે મેણાટોણામાં જોડાઈ જાઓ તો તમારી ડિગ્રી બે કોડીની છે. તમારા મમ્મીને ડર લાગવો જોઈએ તમારાથી. બીજી દીકરી આવી તો શું થઈ ગયું? અને હું આ 2023ની જ વાત કરું છું, કંઈ નવી જૂની વાત નથી કરતી. કાંઈક થાય એટલે હશે લ્યો, હશે લ્યો એટલે હું વળી બીજી એક દીકરી હોય અને બીજી દીકરી આવડે, ભલે ને દીકરીઓ ક્યાં બિચારી માગે છે, બિચારી છે ને. તમારી ભાભીને બોલવું ન પડે ને એવી ઢાલ બનો ને તો તમને વુમન એમ્પાવરમેન્ટ પણ સમજાણું છે, તમને એક સ્ત્રીનું મહત્વ છે. અને સાહેબ, જેને પોતાના અસ્તિત્વનું મહત્વ ન હોય એમણે જગત પાસેથી સન્માનની અપેક્ષા જ ન રાખવાની હોય. મને મારા સ્ત્રી હોવા ઉપર ગર્વ છે એટલે જગતની તમામે તમામ સ્ત્રી બે નહીં 12 આવે ને તોય મને અભિમાન છે. એ રાખવું જોઈએ. તો તમારી ભાભીને આવતી સ્ત્રીને એવું થાય કે આ ઘરમાં જવાય તો નણંદ માટે પ્રેમ થાય, બાકી નણંદ આવતી હોય તો મોઢા ફેરવી લે.
2012ની સ્ત્રી. અને આમાં એવું છે બેટા, જેની સાથે રહેશો ને એવા વિચાર આપશે. તમે જુઓ, તમને બધાને ખબર છે કે રામાયણ આખી કૈકેયીની બાજુમાં મંથરા હતી. કૈકેયી જ્યારે રામનો રાજ્યાભિષેક નક્કી થયો અને કૈકેયી બધાને સોના મોર આપી રહ્યા હતા, અગાસીઓથી વેરી રહ્યા હતા, ત્યારે મંથરાએ આવીને કે હું પૂછ્યું કે શું કરો છો? ત્યારે કૈકેયીએ એવું કીધું હતું કે મારો રામ રાજા બનવાનો છે, એનો હું આનંદ વેઠવા માટે સોના મોહરો આપું છું. ત્યારે મંથરા દાસી હતી એટલે વિચાર.